લીંબડી અમદાવાદ હાઈવે પર જનસાળી નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અકસ્માત ડમ્પર અને લક્ઝરી બસ વચ્ચે સર્જાયો, જેમાં બે લોકોના મોત નીપજ્યા છે. લક્ઝરી લીંબડી તરફથી અમદાવાદ તરફ જતી હતી ત્યારે બંધ પડેલ ડમ્પર પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બેના મોત નીપજ્યા છે અને 15થી 20 લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે 108 દ્વારા તાત્કાલિક અસરથી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ત્યારે અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે અકસ્માતની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ટ્રાફિક દૂર કરાવ્યું હતું. ત્યારે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે કહી શકાય કે લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અહેવાલ કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.